મોડાસા શહેરના મેઇન બજારમાં આવેલ મુતરડી દારૂ પીવાનો બની અડ્ડો. મોડાસાના હરદેસમાં મેઇન બજારમાં ફક્ત એક જ જૂની નગરપાલિકા બિલ્ડિંગમાં મુતરડી આવેલ છે, ત્યારે મોદી સાહેબના સફાઈ અભિયાનની યોજનાનો ધજાગરો ઉડતો હોય તેમ દેખાઈ રહ્યું છે. જાણે કે નગરપાલિકા દ્વારા મુતરડીની સાફ સફાઈ માટે કોઈ કર્મચારી નિયુક્ત કર્યો જ ન હોય તેમ લાગી રહ્યું છે. દારૂ પીને દારૂની બોટલ તેમજ બિયરના ટીન મૂતરડીના ખૂણામાં નાખેલા જોવા મળે છે. ગાંધીના ગુજરાતમાં જાણે કે દારૂની છૂટ આપી દેવામાં આવેલ હોય તેવા દ્રશ્ય દેખાઈ રહ્યા છે. કાયદો અને વ્યવસ્થા લુખ્ખા તત્વો હાથમાં લઈ ફરતા હોય તેમ લાગી રહ્યું છે. શું મોડાસા નગરપાલિકા મોદી સાહેબની રામ રાજ્યની કલ્પના સાકાર કરશે ખરી? રિપોર્ટર અજય ભાટિયા.